નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજની વાર્તાનો ટોપિક છે બાપા કાગડો, હા બેટા કાગડો. એક ગામમાં એક વેપારી, એની કરિયાણાની દુકાન હતી. આ વેપારી આખો દિવસ દુકાનમાં બેસી ચીજ વસ્તુ વેચે. વેપારીનો હિસાબ એક ચોપડામાં લખે. આ વેપારી એનો દીકરો નાનો હતો ત્યારે દુકાને આવીને રમે. દુકાનની સામે ઝાડ ઉપર બેસીને કાગડો કાકા કર્યા કરતો. નાનો બાળક એના બાપાને કહ્યા કરે, બાપા જુઓ આ કાગડો. વેપારી ચોપડામાં માથું નાખી કામ કરતા જાય અને દીકરાને જવાબ આપતો જાય, હા બેટા કાગડો. આવું વારંવાર થાય. એમાં વેપારી ભૂલથી ચોપડામાં લખી નાખે, બાપા જુઓ આ કાગડો, હા બેટા કાગડો. વર્ષો પછી વેપારી ઘરડો થઈ ગયો અને એનો દીકરો યુવાન થઈ ગયો. એટલે દીકરાએ દુકાન સંભાળી લીધી. ઘરડો બાપ કોઈ કોઈ વાર દુકાને આવીને બેસે અને દીકરા સાથે વાત કરવા લાગે. દીકરાને કામમાં ખલેલ પડે એટલે એ બાપને ધમકાવે અને મૂંગા બેસી રહેવા કહે. ઘણીવાર તો બાપનું અપમાન પણ કરી લે. એકવાર કાગડો જોઈ ઘરડા વેપારીએ કહ્યું, બેટા જુઓ કાગડો. હા બાપા કાગડો. બીજી વખત કહ્યું કે બેટા જુઓ કાગડો. હા બાપા કાગડો. જ્યારે ત્રીજી વખત કહ્યું કે બેટા જુઓ કાગડો, તો હા હા તારો બાપ કાગડો. દુખી થઈને વર્ષો જૂનો હિસાબનો ચોપડો દીકરા પાસે મૂકી દીધા. દીકરાએ આ ચોપડાઓ જોયા તો એમાં લખ્યું, બાપા જુઓ કાગડો, હા બેટા કાગડો. આવું કેટલી વાર લખેલું જોયું. દીકરાને એના બાળપણની વાત યાદ આવી ગઈ કે પોતે સતત રમ્યા રમત કરતો અને આવું બોલતો ત્યારે એના બાપ જરાય અકળાયા વગર એને જવાબ આપ્યા કર્યા. એમાં જ એનાથી ભૂલમાં ને ભૂલમાં લખાઈ ગયું હતું આવું બધું. દીકરાને ખૂબ જ પસ્તાવો થયો કે એના બાપે જરાય અકળાયા વગર એને આવા લાડ લડાવ્યા હતા, જ્યારે પોતે પોતે તો ઘરડા થઈ ગયેલા બાપનું અપમાન કરે છે અને એમને વાત જ કરવા દેતો નથી. ત્યાર પછી દીકરો બાપનું ક્યારેય અપમાન ન કરતો અને એની સાથે વાતો કરી એને આનંદમાં રાખતો.
ઘરડા મા બાપનું ક્યારેય અપમાન ન કરવું. એમણે આપણને નાના હતા ત્યારે આપણે બધી જ ધમાલ મસ્તી સહન કરીને આપણને ખુશ રાખ્યા હતા. તો જ્યારે આપણે મોટા થઈ જઈએ અને મા બાપ ઘરડા થઈ જાય ત્યારે એમની સાથે પ્રેમથી વાત કરીને એમને આનંદમાં રાખવા જોઈએ. મિત્રો, વિડીયો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય સતિયાદેવ.